નમસ્કાર દર્શકો, પ્રથમ News ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
રાહુલ ગાંધીની સુરક્ષામાં મોટી ચૂક, યુવકે કરી કિસ અને કમાન્ડોએ મારી દીધી થપ્પડ, વિડીયો થયો વાયરલ. ટ્રમ્પને ચેતવણી અને ભારતને સલાહ, અમેરિકાના ટેરિફ યુદ્ધ વચ્ચે નિક્કી હેલીએ કહી મોટી વાત. ભારત પછી હવે યુરોપે પણ ટ્રમ્પને મોટો ઝટકો આપ્યો. આ બે દેશોએ યુએસને પાંચમી પેઢીના ફાઇટર જેટ F-35 ખરીદવાનો કર્યો ઇનકાર. ટ્રમ્પ ભાઈને 2500 રૂપિયાના પાર્સલ પર 17,000 ચાર્જ લેવો હતો, ભારતે અમેરિકા પાર્સલ જ મોકલવાનું કરી દીધું બંધ. વિપક્ષી એકતામાં તિરાડ, મમતા બાદ હવે અખિલેશે પણ કોંગ્રેસને ઝટકો આપ્યો. પીએમ સીએમને હટાવતા બિલ પર જેપીસીનો કર્યો બહિષ્કાર. ઉદ્યોગપતિના ખિસ્સા ભરવા જાણીતી બનેલી મોદી સરકારને ખેડૂત સાથેની મજાક ભારે પડશે. સહાયને સરકારના મોં પર મારશે અને આ ખેડૂતો થયા તૈયાર. બનાસકાંઠાની માતૃત્વને લજવતી ઘટના સામે આવી. મા તું પાછી ઘરે ચાલને કહીને બે સંતાનો રડતા રહ્યા અને કરગરતા રહ્યા, પણ નિષ્ઠુરતા માતા ધક્કો મારીને પ્રેમી સાથે જતી રહી. ભાજપના ગઢ મનાતી આ મનપાની ચૂંટણી આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી ઝંપલાવશે અને ગોપાલ ઇટાલિયાએ રણશીંગું ફૂંક્યું. તમે તમારી હદમાં રહેજો. એશિયા કપ ભારત પાકિસ્તાન મેચ પહેલા વસીમ અકરમે ઇન્ડિયાને આપી વોર્નિંગ. ગાઝા બાદ યમનની રાજધાની સના પર ઇઝરાયલનો પ્રચંડ હુમલો, મિસાઇલનો ઠેકાણો પર બોમ્બ મારાથી ઇમારતો આગળ ગોળામાં ફરવાઈ. કોણ માને ફસાવી રહ્યું છે? સીબીઆઈ રેડ બાદ અનિલ અંબાણીએ તોડ્યું મૌન, તમામ આરોપોને ફગાવ્યા. મેડિકલ સ્ટોર્સ તથા ગોડાઉનોમાં એસટીએફની જે રેડ પડતા જ સ્ટોર સંચાલકે 1 કરોડની લાંચની ઓફર કરી કેસ રફાદફા કરવાની કરી માંગ. આઝાદીના દિવસે જ રશિયાના પરમાણુ પ્લાન્ટ પર હુમલો અને ઝેલેન્સ્કીએ કહ્યું કે યુક્રેન જીત્યું નથી તો હારશે પણ નહીં. ગાઝામાં સંકટ વધ્યું, ઇઝરાયેલી હુમલામાં 25 લોકોના મોત, ચાલુ નાકાબંધી વચ્ચે દુષ્કાળ કરાયો જાહેર. બિહાર અને ઉત્તર પ્રદેશમાં પાકિસ્તાનની મહિલાઓએ નકલી દસ્તાવેજો સાથે સરકારી નોકરી મેળવી લીધી અને સાથે મતદાન પણ કર્યું. હું મરી જાવ તો પણ છોડીશ નહીં, સુનિતાએ છૂટાછેડાની અફવાઓ વચ્ચે ગોવિંદાને લઈને કહી ચોંકાવનારી વાત. બાગેશ્વર ધામના ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રી જીવનભર દક્ષિણા નહીં લે, અખિલેશ યાદવના નિવેદન પર બે શરતો મૂકી. રાજસ્થાનના ચોરે કોર વરસાદનો કહેર અને ક્યાંક ભેંસો તણાય તો ક્યાંક ઘરોમાં ભરાયા પાણી, બે લોકોના થયા મોત.
આ હતા આજના મુખ્ય breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.